નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ JD સરકારી યોજનામાં. તો મિત્રો, આજના વિડીયોમાં બાગાયત વિભાગની ખેડૂતો માટે એવી અગત્યની યોજના વિશે વાત કરીશું કે જે યોજનાનું નામ છે ડુંગળી સહાય યોજના. આ યોજના અંતર્ગત ખેડૂતોને ડુંગળીના વેચાણ પર સહાય આપવામાં આવે છે. તો મિત્રો, યોજના વિશે તમામ માહિતી આપણે એક જ વિડીયોમાં મેળવી લઈશું, પરંતુ તે પહેલાં મિત્રો, વિડીયો ગમે તો લાઇક અને શેર કરી દેજો અને મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તો મિત્રો, સૌથી પહેલાં તો આપણે વાત કરી લઈએ કે આજે ડુંગળી સહાય યોજના છે તે યોજનાનો મુખ્ય હેતુ શું છે? તો કે મિત્રો, વર્ષ 2024-25ની રવિ સિઝનમાં ખેડૂતોને ઉત્પાદન ખર્ચ કરતાં પણ ડુંગળીના ભાવ છે તે ઓછા મળતા હતા, જેને કારણે ખેડૂતોને ડુંગળીના વેચાણ પર સહાય આપવા માટે ગુજરાત સરકારનું જે બાગાયત વિભાગ છે તો તેના દ્વારા ડુંગળી સહાય યોજના અમલમાં મૂકવામાં આવેલી છે, કે જે યોજના અંતર્ગત ખેડૂતોને ડુંગળીના વેચાણ પર સહાય આપવામાં આવે છે. વાત કરી લઈએ યોજનાના લાભ વિશે કે આ યોજનાનો લાભ છે તે કયા કયા ખેડૂતોને મળવાપાત્ર થશે. તો કે મિત્રો, આ યોજનાનો લાભ છે તે જે ખેડૂતોએ 1/4/2025થી લઈ અને 31/5/2025ના સમયગાળા દરમિયાન એપીએમસીમાં લાલ ડુંગળી અથવા તો સફેદ ડુંગળીનું વેચાણ કરેલ હશે તે તમામ ખેડૂતોને આ યોજનાનો લાભ છે તે મળવાપાત્ર થશે. અહીં મિત્રો, ખેડૂતોએ એપીએમસીમાં જે ડુંગળીનું વેચાણ કરેલ હશે તો જ તેઓને આ યોજના અંતર્ગત સહાય છે તે આપવામાં આવશે. મિત્રો, સહાય વિશે વાત કરીએ કે સહાય કેટલી અને કેવી રીતે મળવાપાત્ર થશે, તો કે આ યોજના અંતર્ગત એક ક્વિન્ટલ દીઠ રૂપિયા 200 લેખે સહાય છે તે આપવામાં આવે છે અને એક ખેડૂત ખાતેદારને વધુમાં વધુ રૂપિયા 50,000ની મર્યાદામાં સહાય મળવાપાત્ર થશે. બે રકમમાંથી જે રકમ ઓછી હશે એટલે ખેડૂતોને સહાય છે તે મળવાપાત્ર થશે. યોજનાનો લાભ છે તે વર્ષમાં એક જ વખત ખેડૂત છે તે મેળવી શકે છે. યોજનાનો લાભ મેળવવા માટે અરજી કઈ જગ્યાએ કરવાની રહેશે તેના વિશે વાત કરીએ તો કે મિત્રો, આ યોજનાનો લાભ મેળવવા માટે ખેડૂતોએ ઓનલાઈન અરજી ફોર્મ ભરવાનું હોય છે. ઓનલાઈન અરજી ફોર્મ જે આઈ ખેડૂતનું પોર્ટલ છે, એટલે કે ikhedut.gujarat.gov.in નામની જે વેબસાઇટ છે તે વેબસાઇટ પર જઈ ખેડૂતોએ ઓનલાઈન નોંધણી કરાવવાની રહેશે. વર્ષ 2025 માટે ઓનલાઈન અરજી ફોર્મ શરૂ કરવામાં આવેલા છે. 1/7/2025થી અરજી ફોર્મ શરૂ કરી દેવામાં આવેલા છે. 1/7/2025થી લઈ અને 15/7/2025 સુધીમાં ખેડૂતોએ ઓનલાઈન અરજી ફોર્મ ભરવાનું રહેશે. મિત્રો, ઓનલાઈન અરજી ફોર્મ ભર્યા પછી તેની પ્રિન્ટ કાઢી ખેડૂતોએ પોતાની પાસે જ રાખવાની રહેશે. જ્યાં સુધી તમારા તાલુકામાં આવેલા જે બાગાયત વિભાગની કચેરી છે ત્યાંના જે અધિકારીઓ અથવા કર્મચારીઓ તમારી પાસે ફોર્મની પ્રિન્ટ ના માગે ત્યાં સુધી કોઈપણ જગ્યાએ અરજી ફોર્મની કોપી છે તે જમા કરવાની રહેતી નથી. જ્યારે મિત્રો, તમારી પાસે અરજી ફોર્મની પ્રિન્ટ માગવામાં આવે ત્યારે તેની સાથે કયા કયા ડોક્યુમેન્ટ જોડવાના રહેશે તેના વિશે વાત કરીએ તો કે ખેડૂતો એસસી અથવા એસટી કેટેગરીમાં આવતા હોય તો જાતિના દાખલાની નકલ સાથે જોડવાની રહેશે. જો દિવ્યાંગ ખેડૂત હોય તો દિવ્યાંગતાનું જે પ્રમાણપત્ર છે તેની કોપી સાથે જોડવાની રહેશે. રેશન કાર્ડની નકલ છે, આધાર કાર્ડની નકલ છે, ગામ નમૂના નંબર 7/12 અને 8ના ઉતારાની નકલ છે, બેંક પાસબુકના પ્રથમ પાનાની નકલ અથવા તો રદ કરેલા ચેક છે, જો સંયુક્ત ખાતેદાર હોય તો તેવા કિસ્સામાં અન્ય ખેડૂતોનું જે સંમતિપત્ર છે તે પણ સાથે જોડવાનું રહેશે અને તમે એપીએમસીમાં ડુંગળીનું વેચાણ કરેલ છે તે અંગેનું ઓરિજિનલ બિલ છે તે પણ સાથે જોડવાનું રહેશે. તો અરજી ફોર્મની સાથે આટલા ડોક્યુમેન્ટને જોડી જ્યારે તમારી પાસે અરજી ફોર્મની કોપી માંગવામાં આવે તો ત્યારે તમારે બાગાયત વિભાગની કચેરી જે છે ત્યાં તમારે અરજી જમા કરવાની રહેશે. તો આવી રીતે મિત્રો, બાગાયત વિભાગની ખેડૂતો માટે અગત્યની યોજના કહી શકાય ડુંગળી સહાય યોજના, કે જે યોજના અંતર્ગત જે ખેડૂતોએ 1 એપ્રિલ 2025થી લઈ અને 31મી મે 2025 સુધીમાં એપીએમસીમાં ડુંગળીનું વેચાણ કરેલ છે તો તે ખેડૂતોને રૂપિયા 50,000ની મર્યાદામાં સહાય આપવામાં આવે છે. તો મિત્રો, આશા રાખું છું વિડીયો પસંદ પડ્યો હશે. વિડીયો પસંદ પડ્યો હોય તો લાઇક અને શેર કરી દેજો અને મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.